હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. અમેરિકામાં કન્ટિન્યુઅસલી જોઈએ તો ખરાબ અપડેટ જ આવી રહી છે. જ્યારથી બી ટ્રમ્પ સાહેબે શપથ લીધી છે, ટ્રમ્પ સાહેબ અને એમની ટીમ જે છે એ કન્ટિન્યુઅસલી કડક પગલાં લઈ રહી છે. જેમાં હવે એચ વન બીને લઈને બી એક ખરાબ ન્યૂઝ જ કહી શકું તમારા લોકો માટે, કારણ કે એચ વન બીમાં નિયમોમાં ફેરફાર થઈ ચૂક્યા છે. હવે આ ફેરફારો મુજબ જે ન્યૂ અનાઉન્સમેન્ટ છે એના આજે ડિટેલમાં આપણે જોઈશું જોઈશું અનાઉન્સમેન્ટ મુજબ જો હું તમને કહું તો હવે only H one B visa માટે ખાલી એજ્યુકેશનથી નહીં ચાલે, એના માટે તમારે ટેકનિકલ એક્સપિરિયન્સ એટલે કે કુશળતા બી જોઈશે. આની આજે આપણે ડિટેલની અંદર ચર્ચા કરીએ અને હું તમને ડિટેલની અંદર સમજાવું, શાંતિથી સરળ ભાષામાં સમજાવવાની કોશિશ કરીશ કે આખો આજે નવો નિયમ છે એને સમજવો જરૂરી છે, બધાએ પેનિક થવાની જરૂર નથી. આગળ વધીએ પહેલાં ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, તમારો કોઈ ઓપિનિયન યા ક્વેશ્ચન્સ હોય કોમેન્ટ કરતા રહેજો, અમે રિપ્લાય આપવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે જ્યારથી બી અમેરિકામાં ટ્રમ્પ સાહેબે શપથ લીધી છે વીસમી જાન્યુઆરીથી, ત્યારથી એક વસ્તુ કોમન થઈ રહી છે કે ઇમિગ્રેશનના નિયમો ટફ કરવામાં આવે છે, જેમાં ઇલીગલવાળાને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા હતા, જે ડિપોર્ટ કરવામાં આવ્યા છે જે વિદ્યાર્થીઓ હોય તો જે બી ઇલીગલ રેફ્યુજીસ હતા યા જે કોઈ બી કહી શકો, આ લોકોને ડિપોર્ટ કર્યા બાદ હવે ટ્રમ્પ સાહેબની ટીમ જે છે ઇમિગ્રેશન ટીમ, આમનું ધ્યાન ગયું છે એચ વન બીવાળા પર. એચ વન બીને લઈને અત્યારે ખરાબ અપડેટ એવી છે કે હવેથી તમારે જ્યારે બી એચ વન બી એપ્લાય કરો તો not only education, એજ્યુકેશનને લઈને જરૂરી નથી કે તમારે સીધું એજ્યુકેશન ઉપર તમને જે પહેલાં મળતા તેવી રીતના એચ વન બી નોર્મલી ત્રણ વર્ષના મળતા હતા. એચ વન બી એવા લોકો એપ્લાય કરી શકતા હતા જે લોકો અમેરિકામાં કામ કરવા જવા માગતા હોય છે. વધારે પડતા એચ વન બીમાં ટેકનિકલ IT persons જે હોય આ લોકોના ફાયદા વધારે હતા. આમાં સાથે બાળકો હોય તો લઈ જઈ શકાય, સાથે વાઇફને લઈ જઈ શકાતા. આને કારણે આખી ફેમિલીને શિફ્ટ થવાના ઓપ્શન્સ આની અંદર મળતા હતા, જે ત્રણ વર્ષના વિઝા હોય પરંતુ એને છ વર્ષ સુધી એક્સટેન્ડ કરી શકાતા હતા. ત્યારબાદ પીઆર, સિટીઝન, આ બધી જે પીઆર તો ઠીક છે કે યુએસમાં ડાયરેક્ટ સિટીઝનશીપ એપ્લાય કરવાનો અથવા ગ્રીન કાર્ડના ઓપ્શન્સ હોય છે, તો એ એપ્લિકેશન્સ કરવાના એક ચાન્સીસ મળતા હતા. એટલા માટે થઈને જે અને આમની અંદર હું તમને કહું તો લગભગ નાઇન્ટી પર્સન્ટ તો જેવા કહેવાય કે આનો બેનિફિટ ઉપાડવાળા જે હતા એ આપણા ભારતીયો જ હતા. આ બેનિફિટ જે છે એચ વન બી વિઝાની અંડરમાં મળતા હતા, પરંતુ હવેથી જે નવા નિયમો આવ્યા છે એચ વન બી વાળાએ ઓનલી એજ્યુકેશનથી કામ નહીં ચાલે, એમણે ટેકનિકલ એમના જેટલા બી એક્સપિરિયન્સ છે એ બી એડ કરવા પડશે, એમની કંઈ અલગ કુશળતા હોય તો એ બી સાબિત કરવું પડશે અને ત્યારબાદ જ એચ વન બી લઈ શકશે, અથવા તો કદાચ એક્સટેન્ડવાળા પર બી આ રૂલ્સ લાગુ થઈ શકે છે. આ જ રીતે હવે કદાચ આના પછી એવું લાગે છે કે કદાચ આ ઇમિગ્રેશન ટીમ જે છે જે વનને બી ફોકસમાં લે કે જે હોટલ ટુરિઝમવાળા માટે હતા. જે બી અપડેટ આવે છે તો અમે શેર કરતા જ રહીએ છીએ અને કરીએ કરશું બી ખરા. બીજું આની સાથે જો આગળ આપણે જોઈએ, જો એચ વન બી વિઝાની વાત કરીએ તો લગભગ યરલી પાસઠ હજાર જેવા એચ વન બી વિઝા જે કર્મચારીઓ છે એના માટે ઇસ્યુ કરવામાં આવતા હતા અમેરિકા તરફથી. અને આની અંદર લગભગ એવું કહી શકાય એટી સેવન્ટી યાર તો નાઇન્ટી પર્સન્ટ ચલો આપણે ગણી લઈએ કે ભારતીયોને આ બેનિફિટ્સ વધારે મળતો હતો. એટલે આ જે બી નિયમો કડક થયા છે આને બાદ આનું જે કહેવાય ને કે ફેસ કરવાની વાત આવશે એ બી ભારતીયોને જ આવશે. પરંતુ હા, એક છે કે નિયમો કડક થઈ રહ્યા છે અને જે બી અપડેટ આવે છે અમારે અમે તમારા સુધી પહોંચતી કરવાની કોશિશ કરીએ છીએ. તમને જો માહિતી સારી લાગી હોય એક લાઇક કરી દેજો, અમારી કોશિશ સારી લાગી હોય એક લાઇક કરી દેજો. કંઈ ઓપિનિયન આપવા માગો છો, કંઈ કહેવા માગો છો, કોમેન્ટ કરતા રહેજો. અને સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, જેમ પહેલી ચેનલને સપોર્ટ આપ્યો એવી જ રીતે આ ચેનલના વિડીયોઝ બી મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો, તાકી દરેક લોકો સુધી માહિતી પહોંચે. Thank you so much. જય હિન્દ, જય ભારત.